અને હવે સમાચાર જોઈએ વિગતવાર. તો રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજરોજ રાજકોટની મુલાકાતે છે. તેમના દ્વારા રાજકોટ શહેર જિલ્લામાં થયેલા રૂપિયા 343.39 કરોડના 13 વિકાસ કામોના લોકાર્પણ તથા રૂપિયા 213.79 કરોડના 28 વિકાસ કામોના ખાતમુહૂર્ત કરવામાં આવ્યા. આમ શહેર જિલ્લાને કુલ રૂપિયા 557.18 કરોડના વિકાસ પ્રકલ્પોની ભેટ મળી છે. આ સાથે મુખ્યમંત્રી દ્વારા કાર્યક્રમ બાદ રાજકોટ મહાનગરપાલિકાના તમામ ચૂંટાયેલા ભાજપના કોર્પોરેટરો સાથે બેઠક યોજવામાં આવશે. આ બેઠકમાં આગામી મહાનગરપાલિકાની ચૂંટણી અંગે ચર્ચા કરવામાં આવે તેવી શક્યતા સેવાઈ રહી છે. જિલ્લાના શહેરી, ગ્રામીણ, વાણિજ્ય, ઔદ્યોગિક અને કૃષિ વિસ્તારોને અવિરત વીજ પુરવઠો પૂરો પાડવા ગુજરાત ઉર્જા પરિવહન નિગમ દ્વારા રૂપિયા 238.11 કરોડના ખર્ચે 66 કેવીના નવા 7 સબસ્ટેશનોનું નિર્માણ કરવામાં આવ્યું છે. જિલ્લાના છેવાડાના વિસ્તારોના નાગરિકોને દરરોજ માથાદીઠ 100 લીટર પાણી મળી રહે તે માટે નર્મદા જળ સંપત્તિ, પાણી પુરવઠા અને કલ્પસર વિભાગ દ્વારા રૂપિયા 84.29 કરોડના ખર્ચે મોવિયા, મચ્છુ 1 અને પડધરી એમ કુલ 3 પાણી પુરવઠા યોજનાના વિસ્તરણના કામો સંપન્ન થયા છે. આ 3 જૂથ યોજનાઓ થકી રાજકોટ, વાંકાનેર, ગોંડલ, કોટડા સાંગાણી, પડધરી, લોધિકા અને ધ્રોલ તાલુકાના 132 ગામ નગરોના આધારે 3.70 લાખથી વધુ લોકોને માથાદીઠ 100 લીટર પાણી નિયમિત મળશે.